મિત્રો, Gunj Gujaratni સમાચારમાં આપનું હાર્દિક સ્વાગત છે. હાલમાં દારૂનું વેચાણ દૂધની જેમ ઠેર ઠેર થઈ રહ્યું છે ને તેને નાથવા માટે પોલીસ એજન્સીઓ પણ કામે લાગી છે. હાલમાં જ Vejalpur Police સ્ટેશન હદમાં ભારતીય બનાવટની સાતસો પચાસ મિલી તથા એકસો એંસી મિલીની નાની મોટી વિદેશી દારૂની બોટલો નંગ ત્રણસો તથા એક ઓટો રિક્ષા સહિત કુલ એક લાખ છોતેર હજાર આઠસોના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝોન સેવન એલસીબી દ્વારા દબોચી લેવામાં આવ્યો હતો. વધુ વિગતવાર વાત કરીએ તો ઝોન સેવન લોકલ ક્રાઇમ બ્રાન્ચના સ્ટાફના પોલીસ ઇન્સ્પેક્ટર વાયપી જાડેજા અને સ્ટાફના માણસો ઝોન સેવનની હદમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન હેડ કોન્સ્ટેબલ નસરુલ્લા ખાન અને શકીલ મોહમ્મદ નાઓને ખાનગી રાહે બાતમી મળે છે, જેના આધારે Vejalpur Police સ્ટેશન વિસ્તારમાંથી આરોપી અકબર અલી ઉર્ફે સોનુ અસગર અલી સૈયદ, ઉંમર વીસ વર્ષ, જે એકતા મેદાન વેજલપુર ખાતે રહે છે, તેને ઓટો રિક્ષામાં ભારતીય બનાવટની પરપ્રાંતીય વિદેશી દારૂની સાતસો પચાસ મિલીની તથા એકસો એંસી મિલીની નાની મોટી બોટલ કુલ ત્રણસો નંગ, જેની કિંમત છોતેર હજાર આઠસો તથા એક ઓટો રિક્ષા જેની કિંમત અંદાજે એક લાખ રૂપિયા એમ મળીને કુલ એક લાખ છોતેર હજાર આઠસોના મુદ્દા માલ સાથે પકડી આરોપી વિરુદ્ધ Vejalpur Police સ્ટેશન ખાતે ફરિયાદ દાખલ કરવામાં આવે છે અને વધુ તપાસ હાથ ધરવામાં આવે છે. Gunj Gujaratni Samachar, આસિફ ખાન પઠાણ.